તળાજામાં જીબી ઓન ડ્યુટીના બોર્ડ સાથે આવેલા આઈસર વાહનમાં પ્રાઇવેટ સામાન ભરેલ હોવાનો વિડીયો વાયરલ. સરકારી વાહનનો અધિકારીઓની બેદરકારીથી અવારનવાર ગેરઉપયોગ થતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. તેથી જ રીતે આજે તળાજા શહેરમાં ડુંગરના પગથિયા પાસે જીબી ઓન ડ્યુટીના બોર્ડ સાથે વાહન જોવા મળ્યું હતું. સાથે PGVCLના કર્મચારી પણ હતા. તેમને પૂછપરછ કરતા તેઓએ સ્વીકાર્યું હતું કે આ વાહનમાં અહીંના સ્થાનિક વેપારીઓ સામાન ભરેલો હતો, તો પછી જીબી ઓન ડ્યુટીનું બોર્ડ શા માટે લગાવવામાં આવ્યું છે એ પણ એક તપાસનો વિષય છે. જોકે જીબીની ગાડી હોય અને તેમાં પ્રાઇવેટ સામાન ભરેલો હોય, જે પ્રકારના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હવે આ બાબતે ઉચ્ચ અધિકારીઓ શું કાર્યવાહી કરે તે આગામી સમયમાં જોવું રહ્યું.